જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં દિવાસો વ્રતની વિધિ અને મહાત્મ્ય સાંભળશું.
દિવાસોનું આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરી અમાસ સુધી એમ 3 દિવસ કરવાનું વિધાન છે, જે 26 જુલાઈ મંગળવારથી શરૂ થઈ 28 જુલાઈ ગુરુવારના દિવસે પૂર્ણ થાય છે.
વર્ષનો આ સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે. દિવાસો એટલે કે 100 પર્વનો વાસો. દિવાસોના દિવસથી દેવ દિવાળી સુધીના 100 દિવસ થાય છે અને આ 100 દિવસમાં 100 પર્વ અને તહેવારો આવે છે. આથી આ દિવસને 100 પરબનો માહો કહેવાય છે. દિવાસોના દિવસથી તહેવારો અને ઉત્સવોની હારમાળા શરૂ થઈ જાય છે. દિવાસોના દિવસે કુંવારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ દિવાસોનું વ્રત કરે છે. કુંવારી કન્યા મનગમતા ભરથારની પ્રાપ્તિ માટે અને સંસ્કારિક સાસરું મળે એ માટે આ વ્રત કરે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાનું સૌભાગ્ય અખંડ રહે અને સંતાનની રક્ષા અને દીર્ઘાયુષ માટે આ વ્રત કરે છે. આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત હોય છે. વ્રતના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી 16 શણગાર સજી ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરી શિવ મંદિરે જાય છે. શિવલિંગને પંચામૃત, શુદ્ધ જળ, અબીલ, ગલાલ, મધ, બીલીપત્ર, ફળ, ધૂપ, દીપ અર્પણ કરી મા પાર્વતીની પૂજા કરે છે. મા પાર્વતીને અબીલ, ગલાલ, કંકુ, ફૂલ ચડાવી સૌભાગ્યની ચીજવસ્તુ અર્પણ કરી આરતી નૈવેદ્ય કરી પૂજા અર્ચના કરી આરતી કરે છે. આ વ્રતમાં મીઠા વગરનું મોળું જમે એકટાણું અથવા ઉપવાસ કરાય છે. આ દિવસે ખીરનો પ્રસાદ બનાવાય છે અને રાત્રિ જાગરણ કરાય છે. કોઈ પણ વ્રતનું જાગરણ 24 કલાકનું હોય છે, પરંતુ દિવાસોનું જાગરણ એ 36 કલાકનું હોય છે, એટલે કે 2 દિવસ અને એક રાત્રિનું આ જાગરણ હોય છે. વ્રતનું જાગરણ જેટલું કષ્ટદાયી છે તેટલું જ પુણ્ય ફળ આપનારું આ વ્રત કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શુભ દિવસની શરૂઆત થાય છે. પરિવારને સારું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનું વરદાન મળે છે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો સંતાન પ્રાપ્તિ થાય છે. તેમના પતિ અને બાળકોની આયુષ્ય વધે છે. આમ દિવાસોનું વ્રત પૂરી શ્રદ્ધાથી બહેનો કરે છે. દિવાસોના દિવસ એટલે કે અમાસનો દિવસ. આપણા શાસ્ત્રોમાં અમાસની તિથિને અતિ પુણ્ય ફળ આપનારી તિથિ કહી છે. આથી આ દિવસે શિવ પાર્વતીની પૂજા તેમજ દાન પુણ્ય કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા, તેલ, અડદ, ચપ્પલ, કાળા રંગના વસ્ત્ર વગેરેનું જરૂરિયાતમંદને દાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે શનિ મહારાજ તેમજ શ્રી હનુમાનની પૂજા કરવી, તેલ ચડાવવું, શનિ ચાલીસાના પાઠ કરવા, હનુમાન બજરંગબાણના પાઠ કરવા. અમાસના બીજા દિવસથી પવિત્ર એવો શ્રાવણ માસનો પ્રારંભ થાય છે. શ્રાવણ માસ એટલે કે ભગવાન શિવની આરાધના, પૂજા, મંત્ર જાપ કરવાનો માસ.
શ્રાવણ મહિનાના પહેલા દિવસથી દશામાના વ્રતની શરૂઆત થાય છે. ઘરમાં દશામાની મૂર્તિની સ્થાપના કરી 10 દિવસ સુધી ભક્તો પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે દશામાની આ 10 દિવસ ઘરમાં પૂજા કરવાથી દશામાં આપણા ઘરની દશા વાળે છે. આપણી ખરાબ દશા દૂર થઈ શુભ દિવસોની શરૂઆત થાય છે. આમ આ દશામાના વ્રતની શરૂઆત થઈ રક્ષાબંધન, રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, ગણપતિ ઉત્સવ, નવરાત્રિ અને દિવાળી આમ વર્ષના મુખ્ય તહેવારોની શરૂઆત દિવાસોના દિવસથી શરૂ થઈ જાય છે. આ દરેક દિવસોના ઉત્સવો ઘરમાં આનંદ ઉત્સવ સાથે પરિવારનો સંબંધ મજબૂત બનાવે છે. આથી આ દિવસોને શુકનિયાળ દિવસો કહેવાય છે. તો મિત્રો, Gujju Parivar તરફથી 100 પરબનો માહો એટલે કે દિવાસોની દરેક દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. દિવાસોના આ 100 દિવસ તમારા જીવનમાં, ઘર પરિવારમાં ખુશી, સુખ, સમૃદ્ધિ લાવે તેવી પ્રભુને પ્રાર્થના. તો મિત્રો, આ વિડીયોમાં દિવાસોનું મહાત્મ્ય તેમજ દિવાસો વ્રતની વિધિ સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.